ગોકુળ આવો, માતાજીને મોઢે થાવો અને ગાયુંને તો સંભાળી જાઓ, તમારા વિના ખડ નથી ખાતી. મને ભરતભાઈ હમણાં એક ગોવાલે વાત કરી હતી સાહેબ, ખરેખર મને કે ભીખુદાનભાઈ, હું ગાયુંને ચારું છું પગડામાં, અવેડે પાણી પાય અને હું વડલાને છાંય બેઠો. મને એ ખરેખર કીધેલા શબ્દો હું તમને કહું છું, મારા નથી. અને પછી હું ગાયું પાણી પીને બેહે વડલાને છાંય, પછી હું ટીમણ કરું અને પછી હું બીડી બીડી હરગાવીને બેહું બેહું ભેઠાએ વારીને બેહે ને ભેઠાએ વારીને બેહું ગોવાળ કે, અને આંખું વીચીને ગાયું જે ઓગાળતી હોય ને તે મને એમ લાગ્યા કરે કે ગોકુળ યાદ આવતું ને કૃષ્ણના સ્મરણો ન ઓગાળતી હોય ગાયું, એવું મને લાગ્યા કરે છે સાહેબ. આ સાચું વાત છે, એનું દર્શન છે, એની આંખે જોયેલું ચિત્ર મને તમને કીધું છે. બાદશાહને બાદશાહે એક ફકીરને કેદમાં પૂર્યા અને છોડે નહીં કેમે. ધનપતિઓ ધનના ભંડાર લઈ ગાડા ભરી ભરીને ગયા, સોનું રૂપું દીધું હાલ્યો, પણ અમારા ફકીરને છોડો નહીં, નહીં એટલે નહીં. એમાં એક ગામડું ગામને ડોશીને ખબર પડી કે ફકીરને બાદશાહ કેદ કર્યા છોડતા. બહુ ઝીણી વાત છે, ધ્યાનથી સાંભળજો મિત્રો, આડાવડા તો એને છે તો હોઈ જાય ઉપરથી હો. ડોશીને એમ થયું કે એટલે હું છોડાવવા જાઉં, બિચારી પાસે કાંઈ નંબર રેટીઓ કાંથી, એમાં ચાર પાંચ છ આટલીઓ હતી ને સૂતરની, એ થેલીમાં નાખીને વાંકી કરીને લાકડીને ટેકે હાલી જાય. એમાં કોક પૂછ્યું, માં ક્યાં જાઓ છો? હે કે ક્યાં જાઓ છો માં? કે ઓલા ફકીરને છોડાવવા બાદશાહને મળવા જાઉં. ઓ તમે બાદશાહને મળવા જાઓ? તો કા શું કામ? એને છોડવા ફકીરને હું લઈ જાઉં? આ આટલિયું છે ને મારી પાંચ છ સૂતરની આટલિયું પાંચ છ છે, એ હું એને આપીશ. ઓલા માણસે શું કીધું ડોશીને કે આ પાંચ છ આટલીઓમાંથી બાદશાહ એ છોડશે ફકીરને? છોડે ન છોડે ડોશી કે એની મને ખબર નથી, પણ મારા મૃત્યુ પછી ખુદાના દરબારમાં ઈશ્વર મને પૂછે કે ફકીરને છોડાવવા માટે કાંઈ પ્રયત્ન કર્યા હતા, તો મારે નીચું ન જોવું પડે એટલા ખાતર હું આટલીઓ લઈને જાઉં છું સાહેબ. કંઈક પ્રયોગ વાલીઓ ગાયું ચારે. શું આ દેશની સંસ્કૃતિ છે? બુદ્ધિથી પકડાવી એ વાત નથી. શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની છે. સ્વામી વિવેકાનંદ એમ કહેતા કે બુદ્ધિ તો માત્ર ને માત્ર ગણિત છે, એ રસ્તો જ બતાવી શકે કે અહીંથી અહીં જવાય, અહીંથી અહીં જવાય, પણ ત્યાં જવા માટે શ્રદ્ધા અને ભક્તિનું ભાતું જોઈએ સાહેબ. એટલે આ મારે પ્રસંગ આપને કહેવો છે.
ગામડું ગામ, એકવીસ વર્ષનો તરવરિયો જુવાન, હે, ગાયુંનો ગોવાળ, ગાયું ચારે. ગાય આપણી માં છે સાહેબ, હે, ગાયનું બહુ જતન કરવું છે. ગાય આપણી માં છે, જન્મ દેનાર પણ આપણી માં છે અને આ ધરતી પણ આપણી માં છે. અને વધારે મારે કહેવું હોય તો ગુજરાતી ભાષા પણ આપણી માં છે સાહેબ, એનું પણ જતન કરવું જોઈએ. ઇંગ્લિશ શીખો પણ ગુજરાતીના ભોગે નહીં સાહેબ. અને યુવાન મિત્રોને ખાસ કહું, તમે ટી શર્ટ પહેરો, જીન્સ પહેરો, ઇંગ્લિશ મીડિયમમાં ભણો, અમેરિકા જાઓ, લંડન જાઓ, પણ તમે કોના દીકરા છો, કોના ભાણેજ છો, કોના શિષ્ય છો, એ સંસ્કારનું ભૂલતા કોઈ દિવસ સાહેબ. સંસ્કાર એ જ મૂડી છે, યુવા ધન જ આપણું મૂડી છે સાહેબ. એ તો હું પછી બીજા દોરમાં હું મેઘાણીની વાતમાં હું તમને પ્રસંગો કહીશ યુવાનોની. પણ સોનાને એકવાર પિત્તળે એટલું કીધું કે સોનાને પિત્તળે કીધું કે શું કીધું ખબર? કે તું પીળું છો? સોનું કે હા હું પીળું છું. તો પિત્તળ કે હું એ પીળું છું. તો તો કરવું શું? તો મને તારા ભેળવી દે ને, તારો વજન વધી જાય અને કોઈને ખબર નહીં પડે. સોનું કે વાત તારી સાચી, પિત્તળને કહે, પણ કેરેટ ઘટી જાય એનું શું સાહેબ? એમ તમે ગમે ત્યાં રહ્યો પણ સંસ્કારના કેરેટ નો ઘટવા જોઈએ સાહેબ. હું ભારતનો દીકરો છું, હું ગુજરાત સૌરાષ્ટ્રનું સંતાન છું, હે. અને આ દેશનો, આ સૌરાષ્ટ્રનો યુવાન તો જ્યાં ઊભો હોય ત્યાંથી બેન દીકરીને એમ લાગે કે મારો ભાઈ ઊભો, કોની તાકાત છે અમારે સામે ઊંચી આંખ કરી શકે સાહેબ. જીવતર તો એવું જીવો તો ઉપરવાળો રાજી થાય, માવતર રાજી થાય, સદગુરુ રાજી થાય સાહેબ. એવો તરવરિયો યુવાન, ગાયુંનો ગોવાળ. મેં તમને કીધું ગાય આપણી માં છે. આજ ગાય બહુ દુઃખી છે સાહેબ. હું એક સાહિત્યકાર તરીકે તમને કહું છું, મારી મારા ફાર્મ ઉપર મેં ગાયું રાખી છે, ગીરની ગાયો છે, ઓલી ગાયો છે. હું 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 જીવીને પછી બોલું છું સાહેબ, મેં કોઈ દી જીવ્યા વિના હું બોલ્યો નથી, એટલે તો આપને કહું છું. ગાયુંને હું જોઉં ને એની આંખોમાં આંસુ હોય છે સાહેબ, કાગળ ખાતી હોય, હે, કાંઈ ન થાય. આપણે ઘરે બાંધી ન હોકીએ તો કાંઈ નહીં, પણ ક્યાંક પાંજરાપોળમાં મૂકીને ત્યાં ડોનેશન તો આપી શકીએ ને સાહેબ આપણે. અને આખા મહાભારતનું જો હાર્દ હોય તો ભગવાન કૃષ્ણે હોનાની દ્વારકામાં એમ કીધું છે, એ જે મને એટલું હૈયામાં એક દિન આવ્યું રે, વ્રજવારો મારો સાંભળ્યો રે જી.
ઓધવજી કીધું, ભગવાન કેમ રડો છો? કે આજ મારો વ્રજવારો સાંભળ્યો, મારું વ્રજ, મારું ગોકુળ, મારી ગાયું મને યાદ આવે છે, ગાયું આજ મને રોવરાવે છે. અને અહીં ગોકુળમાં ઓધવજી ગયા એટલે ગોપીઓએ શું કીધું કે એક વાર ગોકુળ આવો અને માતાજીને મોઢે થાવો, એ જ ગાયુંને સંભાળી જાવો રે. એવો ધવજી તમે મારા વાલાને એ વઢીને કેજો. માને તો શું વિવેક છે સાહેબ, માને તો મનાવી લેજો રે તમે મારા વાલાને વઢીને કે.